ભાવનગર શહેરના પાનવાડીમાં રામજી મંદિર સામે આવેલા એક મિલકતનો કોર્ટ ઓર્ડર આપ્યા બાદ કબજો લેવા માટે બેલીફ વિક્રમભાઈ મેર અને સીબી મકવાણા પોલીસ કાફલા સાથે પહોંચ્યા હતા. મિલકતના હકદાર રફીકભાઈએ જણાવ્યું હતું કે તેમના પિતાએ 1969માં સાટાખટ કરીને મકાન આપ્યું હતું, જેના પૂરતા પૈસા નહીં આવતા અંતે કોર્ટમાં ગયા હતા. આથી કોર્ટે હવે કબજો લેવા માટે આદેશ કર્યો છે, જેથી કબજો લેવા માટે આવ્યા છીએ. તો બીજી તરફ સૂત્રોમાંથી એવું જાણવા મળ્યું છે કે આજે પોલીસ તંત્ર અન્ય કામગીરીમાં રોકાયેલ હોવાથી કબજો લેવાની કામગીરી હાલ તુરત મુલતવી રાખી છે અને પુનઃ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે કબજો લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
રફીકભાઈ વકીલ.
રફીકભાઈ, શું અત્યારે ખરેખર આખો બનાવ શું છે?
1979ની સાલ, 69ની સાલમાં આ મકાન મારા ફાધરે ખરીદેલું, બરોબર. અને પછી ધોબી દયાળભાઈ મગનભાઈને વેચાતું આપેલું. વેચાતું આપવા માટેનો સાટાખટ કરેલો, કરાર કરેલો, બરોબર. હવે એની સાથેના સંબંધો એવા હતા, અમારે કપડાં ઇસ્ત્રી કરતા હતા એ દયાળભાઈ, કે ચાલુ કામે સોદો કર્યા પછી એના ઘરના ગુજરી ગયા હતા, એટલે કે કબજો જોયો છે તો કબજો સંબંધમાં આપી દીધો આપણે, બરોબર. પછી બાકીના પૈસા એણે આપ્યા નહીં અને જે બાકીની મિલકત છે 4 રૂમ બીજા, એ બીજાને એણે વાપરવા આપી દીધા, બરોબર. એ ચાલુ કામે અને 1985ની સાલમાં બધા સમાધાનના પ્રયત્નો ખતમ થઈ જવાથી અમે કોર્ટમાં કેસ કરેલો. જે કોર્ટમાં કેસ અમે ચાલતા જીતી જતા કોર્ટે ખાલી કરવાનો દાવો દાખલ કરેલો 1912ની સાલમાં, 1912 શું 2000 ઓલામાં 12માં. તો એ ચાલુ ક્રમે અમે 17ની સાલમાં એ કબજો લેવા આવેલા કોર્ટના બેલીફ સાથે. ત્યારે આ તાળો મારેલું હતું, એટલે પાછા ગયેલા, તાળું તોડવાની અરજી કરી અને પછી કબજો લીધેલો અને માલિકને એનો સામાન સોંપી દીધેલો. એ બાકીના માણસો એક મહિનાની મુદત માગેલી કે દિવાળી છે, અમે દિવાળી પછી આ મકાન તમને ખાલી કરી આપશો. ગોખલેભાઈ કરીને કોર્ટના બેલીફ આવેલા. હવે આ લોકો જે છે એ નથી કાંઈ ખરીદતા મકાન કે નથી ખાલી કરતા, એટલે કોર્ટે કીધું કે હવે ખાલી કરો, સમાધાનના બધા પ્રયાસો જતા રહ્યા છે, બરોબર.
અત્યારે શું કોની
અત્યારે કોર્ટનો ઓર્ડર છે કબજો ખાલી કરવાનો, એટલે પોલીસ પ્રોટેક્શન લઈને ખાલી કરવા આવ્યા છે.
એ લોકોની શું માંગ છે?
એ લોકો એમ કહે છે કે અમને સાંભળવા જોઈએ. હવે એનું નામ જ નથી, એ પેટા ભાડૂતમાં હતા તો એને કઈ રીતે, એની પાસે કોઈ રાઈટ નથી કે અમે કોર્ટમાં જઈએ છીએ સ્ટે લાવવા માટે. લઈ આવો સ્ટે, કોર્ટના માણસો કે અમે ઊભા છે, સ્ટે લઈ આવો, સ્ટે લઈ આવો, તમે ઘરે આવી જશો.
કુલ કેટલી પ્રોપર્ટી છે?